તાપી જિલ્લામાં ઉપરવાસમાં વરસાદ વરસતા ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડ્યું. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંત્રીસ દશાંશ શૂન્ય પાંચ ફૂટ પર પહોંચી. હાલ ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી પંચોતેર હજાર પાંચસો સાત ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપીમાં પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા ક્રોઝવે પાણીમાં ગરકાવ. સિઝનમાં બીજી વખત હરિપુરા ક્રોઝવે પાણીમાં ગરકાવ થયો. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા હરિપુરાથી ગોદાવાડી ગામને જોડતો ક્રોઝવે પાણીમાં ગરકાવ. હરિપુરા ક્રોઝવે પાણીમાં ગરકાવ થતા દસથી વધુ ગામો થયા સંપર્ક વિહોણા. હરિપુરા ગામેથી સામે પાર ઉન, ગોદાવાડી, ખંજરોલી, પીપરિયા, કોસાડી પુના સહિતના ગામોનો સીધો સંપર્ક કપાયો. સામે પારના લોકોને હરિપુરા આવવા માટે વીસ કિલોમીટરનો ચકરાવો ખાવાની નોબત આવી. હરિપુરા ક્રોઝવે બંધ થતા સ્કૂલના વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગો મુકાયા મુશ્કેલીમાં. તાપી નદીમાં પાણી છોડાતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ.